પાટણ જિલ્લા અને શહેરમાં તસ્કરો બેફામ બન્યા છે, ત્યારે પાટણ જિલ્લા અને શહેરની પોલીસ એક્શન મૂડમાં આવી છે. ત્યારે પોલીસે પણ આરોપીઓના સરઘસો અને રિકન્સ્ટ્રક્શનની કામગીરીની શરૂઆત કરી દીધી છે. ત્યારે પાટણ જિલ્લા અને શહેર પોલીસની આ કામગીરીથી ગુનેગારોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. પાટણ શહેરના મધ્યમાં આવેલા પંચાસર જૈન દેરાસરને આજથી છ દિવસ અગાઉ અજાણ્યા તસ્કરોએ નિશાન બનાવી દાનપેટીમાં રહેલી અંદાજિત રૂપિયા પંદર હજારની રોકડ રકમની ચોરી કરી ફરાર થયા હોવાની ઘટના પાટણ શહેર પોલીસ દફતરે દેરાસરના મેનેજર દ્વારા ફરિયાદ નોંધવામાં આવી હતી. જે ફરિયાદના આધારે પાટણ શહેર એ ડિવિઝન પોલીસે તપાસના ચક્રો ગતિમાન બનાવી ગણતરીના દિવસોમાં જ પંચાસર જૈન દેરાસરમાં થયેલી ચોરીનો ભેદ ઉકેલી મૂળ દાહોદના અને હાલમાં પાટણના સરસ્વતી તાલુકાના ભીલવણ ખાતે રહેતા લલિત ગુડિયા નામના ચોરને ઝડપી લીધો હતો. ઝડપાયેલા આરોપીને સાથે રાખીને પાટણ શહેર એ ડિવિઝન પોલીસે પાટણ શહેરના પીપળા ગેટ પોલીસ ચોકીથી પંચાસર દેરાસર સુધી રિકન્સ્ટ્રક્શન કરતા આરોપીને જોવા લોકોના ટોળા ઉમટી પડ્યા હતા. હાર્દિક સોલંકી સાથે ઉપેશ પંચાલ, Divyang News, પાટણ.